મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરના રેપડી માતાજી મંદિરમાં કારતક સુદ પૂનમના દિવસે અન્નકૂટ મહોત્સવ યોજાયો. વડાલીના રેપડી માતાજી મંદિરમાં કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો. શ્રી રેપડી માતાજી મંદિરમાં કારતક સુદ પૂનમના દિવસે અન્નકૂટમાં આરતીના યજમાન કુમુદભાઈ પટેલ દ્વારા આરતી ઉતારાઈ હતી. મંદિરમાં ઘણી મોટી સંખ્યામાં ભક્તો આરતીમાં જોડાઈને અન્નકૂટના દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રેપડી માતાજી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરના ટ્રસ્ટ દ્વારા ભવ્ય અન્નકૂટ યોજાયો હતો, જેમાં વડાલી નગર તેમજ આજુબાજુના ગામના લોકોએ પણ અન્નકૂટના દર્શનનો લાભ લઈ પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.